રામ રામ સીતારામ, જય માતાજી, જય ભોળાનાથ બધાને. તો હવા હવામાં આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણા ટોર તો બધા બહાર આવી ગયા છે અને વરસાદની સાટા થોડા થોડા શરૂ થઈ ગયા છે. અને દેવકી તે જો સાંડલા બાંડલા કરીને તૈયાર થઈ ગઈ છે અને વરસાદ ઝીણો ઝીણો આવે છે. બા વાહિંદુ નાખે છે તો. અને અહીંયા જો રામલો મોટર શરૂ કરવા ગયો પાછું, મોટર શરૂ કરવા ગયો રમલો. અને તો ભાઈ મરચી સોપા આવી ગયા છે, એ જવાનું મરચીનો રોપ આવે છે. સરસ મજા. અને તમને વરસાદની વાત તો એટલી મરચી સોંપી દીધી છે આપણે. મરચી તમિલનાડુથી આવેલી છે ઓનલાઈન. અને આ તો દયા દયા આગળ આગળ મરચીને બી નાખે. ઓલા રોપ નાખે છે.
હાલો મરચા ખાવા બધાય.
મરચાં આવે તે મરચાં ખાવા છે. આવી રીતના મરચાં ખાડા કરતા જવાના.
ભજીયા ભજીયા બનાવીને ખાવાના મરચા.
આવી રીતના સોંપી દેવાનું છે. હા, ખાડા ખાડા આપણે આગળ આગળ કરતા ગયા છીએ. કોઈને મરચાં બરચા લેવા હોય તો મથુભાઈને કોન્ટેક કરજો.
શ્રાવણ મહિનો મરચા વેચશે.
શ્રાવણ મહિને મરચાં આવી જાય. અહીં કેમ બે નાખ્યા? એ કાટલે
એ કીધું હોય મેં એક નોખો નાખજો, પણ એ નો કાઢે. મારું હાલો
મરચીના બી બહુ મોંઘા આવે. આ એક છોડવો 5 રૂપિયાનો, 3 રૂપિયાનો એવી રીતના આવ્યો હોય. તમિલનાડુનો તો ઓનલાઈન મંગાવેલો તો એ ક્યારે કેટલાનો હોય આપણને ન ખબર હોય, પણ આવડો 3 રૂપિયાનો એક છોડવો હશે કે 5નો હશે. જો સરસ મજાનો. અને આવી રીતના કેરેટ હોય એમાં મરચ રોપ આવે. અને આમાં છે ને એકદમ સોટી છે.
અને મરસીનું નામ છે રેવા, રેવા મરસી બીજ. બધા હાથ વાવે છે, સારું ઉત્પાદન આવે છે. ચાલુ વરસાદે આપણે શીતળાઈમાં આવી ગયા છીએ અને જો દીવો હીરો છે. ચાલુ વરસાદે પવન છે જોરદારનો. તો ચલો શીતળા માની.